દીવ ખાતે વર્લ્ડ વેટલેન્સ ડે દિવસની બે દિવસીય ઉજવણી કરવામાં આવી, જેમાં પ્રથમવાર દીવ જિલ્લામાં પક્ષી ગણતરી કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વન વિભાગ દ્વારા આયોજિત તથા કોકુન નેચર ક્લબ અને દીવ સરકારી કોલેજના સહયોગથી દીવ ખાતે બે દિવસીય વિશ્વ વેટલેન્સ ડે દિવસની ઉજવણી થઈ. પ્રથમ દિવસે એજ્યુકેશન હબ ખાતે કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં દીવ વન વિભાગ ડીસીએફ હર્ષરાજ, દીવ સરકારી કોલેજના હર્ષદ સાહેબ, વન વિભાગના જીગરભાઈ તથા કોકુન નેચર ક્લબના ફાઉન્ડર સભ્યો સહિત વન વિભાગના કર્મચારીઓ, કોલેજના પ્રોફેસરો, વિદ્યાર્થીઓ તથા એનસીસી કેડેટ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત થયું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓને પક્ષીઓની પ્રજાતિઓ અંગે તથા પક્ષી ગણતરી સમયે પક્ષીની કઈ રીતે ઓળખ કરવામાં આવે વગેરે વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સાથે વિદ્યાર્થીઓ તથા કોમ્યુનિટી ફોર કોન્ઝર્વેશન ઓફ નેચરના સભ્યો તથા વિદ્યાર્થીઓની પાંચ ટીમ બનાવવામાં આવી. આ ટીમ બે દિવસ સુધી દીવના તળાવ, દરિયા, સરોવર વગેરેમાં રહેલા પક્ષીઓની ગણતરી દૂરબીન દ્વારા કરી હતી. આ રીતે બે દિવસીય કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ વગેરે તથા નેચર ક્લબના સભ્યો વગેરે દ્વારા ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને વન વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતે બે દિવસીય કાર્યક્રમ દરમિયાન ભાગ લેનાર પાર્ટિસિપન્ટને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
Convention. So globally एक सौ सत्तर से ज़्यादा देश हैं जो रामसर कन्वेंशन के साथ जुड़े हुए हैं और अपने अपने देश के वेटलैंड्स को बचाने में लगे हुए हैं। सो रामसर कन्वेंशन को साइन करने के बाद इंडिया में भी इसी तरह के जो वेटलैंड्स हैं उनको रजिस्टर किया गया, जिनको हम लोग रामसर वेटलैंड्स बोलते हैं, जो पर्टिकुलरली रामसर के नौ पैरामीटर्स होते हैं, नौ तरह के। टिल लास्ट ईयर के पचहत्तर वेटलैंड्स को हम लोग रामसर कन्वेंशन में रजिस्टर कर पाए, that we achieve successfully. So today we have more than seventy five Ramsar wetland. Surface से बहुत क्लोज है। इस तरह वेटलैंड्स की कैटेगरी में जो भी वाटर बॉडीज आती है।
एनवायरनमेंट
કરી શકો છો અને ગ્રુપ ફોટો.
वहां पर आपको इकट्ठा होना है। आपको मैं पहले बोल रही हूँ, इकट्ठा।
ये फीचर जो है वो ग्रीन होता है, लेकिन ये कलर पे कभी नहीं जाना है पहले।
गोगला का जो डेटा आया, लगा हमें कि
जब क्रीक में हाइड्रेट होता है तब और
के साथ अगर आप वेटलैंड पे या कहीं पे भी हैबिटेट पे जाते हो।
તો કદાચ point zero one percent population છે. શોવેલર આગળથી આગળથી સાંકડી હોય અને આગળ જતા પછી પહોળી થતી જાય. ડક્સ કયા છે? હા, ચાંચ કેવી છે એની? એટલે કેવી, શેના જેવી? કીધું તું ને સેશનમાં કીધું.
હા.